ન જાણતા હોય તો અમે મહુવા તાલુકાના દુધાળા ગામ રહીએ છીએ અને અમારે બે દીકરી છે. મોટીનું નામ છે ફોરમ અને નાની નામ છે ઉર્વિશા. ઉર્વિશા છે એ ત્રીજું ભણે છે, ફોરમ છે એ અમારે છઠ્ઠું ભણે છે. અને પાછળ જોઈ રહ્યા છો એ છે અમારા વાઈફ કક્કા કિરણ. અને બીજું ફેમિલી કે આ દુનિયા જ અમારી શારની જ છે. એક મસ્તીનો અમારો વિડીયો આવશે, કેમ કે હવે બેસ્ટમાં બેસ્ટ અમે કામ કરશું ફેમિલી, કેમ કે અમારી નવી ચેનલ છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં હશો. ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે અમારા નવા વિડીયો ફેમિલી.
નવા વિડીયોમાં.
તો આ જે ચેનલ છે એ આજે આપણે નવી સ્ટાર્ટ કરી રહ્યા છીએ, હાવ એકદમ નવી ચેનલ અને નવા વિડીયો સાથે. અને બીજું ફેમિલી કે જે આપણે ફોરમ જાદવ નામની ચેનલ હતી, જે અમારા ફોરમ બેનના નામની, એ ચેનલ આપણે હવે એમાં કામ નહીં કરશું. એનું કારણ એ છે કે આપણે બસો ને ઉપર વિડીયા બનાવ્યા છે, પણ આજ સુધી જેવો વિડીયોમાં સપોર્ટ અને જેવો વિડીયોમાં વ્યૂઝ જોવે મહેનત પ્રમાણે એવા આજ સુધી અમને મળ્યા નથી. એટલે દિલ ઉપર પથ્થર રાખી અને અમે હવે આ નવી ચેનલનો સ્ટાર્ટ આજે કરી રહ્યા છીએ. તો જેવી રીતે તમે ફોરમ જાદવ વ્લોગ નામની ચેનલને સપોર્ટ કર્યો, એવી જ રીતે ફેમિલી આ ચેનલને સપોર્ટ કરજો. અને બીજું ફેમિલી કે હવેથી નવા વિડીયો, અમારી ફેમિલી વ્લોગ, અમારે લાઈફ ટાઈમ વ્લોગ, પછી અમારે ટ્રાવેલિંગ વ્લોગ, એ બધા વિડીયો તમને આ ચેનલમાં હવેથી જોવા મળશે.
મળશે.
તો ફટાફટ જેવી રીતે જેવો સપોર્ટ અમને ફોરમ જાદવ વ્લોગ નામની ચેનલમાં આપ્યો છે, ટૂંક સમયમાં અમારા વીસ કે સબસ્ક્રાઈબ ઉપર થઈ ગયા છે, પણ વ્યૂઝ ડાઉન થતા હતા અને બીજું કે અમારી ચેનલ ગ્રો નથી થતી. ઘણા સમયથી અમે મહેનત કરતા હતા ફેમિલી, એટલે એ ચેનલમાં હવે અમે કામ નહીં કરશું અને હવેથી આજથી આ ચેનલમાં અમે કામ કરશું. અને અમારો સમય તો તમને ખબર જ છે કે સાંજે સાત વાગે છે વિડીયો મેકવાનો સમય, એક દિવસે ને એક દિવસે. અને બીજું કે ફોરમ જાદવ નામની ચેનલમાં આપણે શોર્ટ ને વિડીયો ને બધું ખીચડી ટાઈપ થઈ ગયું હતું, એટલે હવે આપણી આ ચેનલમાં ખાલી ઓનલી ફોર વ્લોગ જ આવશે ફેમિલી. અને બીજું તો હું તમને કહું ફેમિલી, હા શોર્ટ વિડીયો આપણે એવું લાગશે તો બીજી ચેનલ બનાવશું બટા, બરાબર, શોર્ટની.
પપ્પા, શોર્ટ વિડીયો નહીં આવે આપણે નવી શોર્ટ નહીં.
અને આ ચેનલમાં ઓનલી ફોર ફેમિલી ખાલી વ્લોગ જ વિડીયો આવશે. અને બીજું તો ઘણું બધું તમને મારે કહેવું છે અમારી ફેમિલી વિશે, તો તમને બધા જાણતા જ હશો, અને ન જાણતા હોય તો અમે મહુવા તાલુકાના દુધાળા ગામ રહીએ છીએ અને અમારે બે દીકરી છે. મોટીનું નામ છે ફોરમ અને નાની નામ છે ઉર્વિશા. ઉર્વિશા છે એ ત્રીજું ભણે છે, ફોરમ છે એ અમારે છઠ્ઠું ભણે છે. અને પાછળ જોઈ રહ્યા છો એ છે અમારા વાઈફ કક્કા કિરણ. અને બીજું ફેમિલી કે આ દુનિયા જ અમારી શારની જ છે અને તમને હંમેશા અમારા શારના જ વિડીયો જોવા મળશે. અમે જ્યાં જ્યાં ફરીએ ફરીએ, જે કાંઈ ખાઈ પીએ એ બધું તમને અમારા વિડીયોના માધ્યમથી તમને બધું જોવા મળશે.
અને
અને બીજું ફેમિલી ફોરમબેન કહેવા માંગે છે, બોલો બોલો.
પપ્પા, આપણે આ ચેનલ ઉપડી જાય તો આપણે અમારા સ્કૂલે નાના ભોળકાઓને ખવડાવશું આપણે બુંદી ગાંઠિયા.
હા હા એ બધું ચોક્કસ આપણે, કેમ કે અવારનવાર અમે નાના ભૂલકાઓને મેગી બનાવતી અને ખવડાવતા હોઈએ છીએ, એ તમે જોયું હશે અમારે ફોરમ જાદવ વ્લોગમાં. પણ આ ચેનલનું એક એ જ માધ્યમ છે કે આપણે આ ચેનલ ભવિષ્યમાં ગ્રો કરશે, ઉપડશે તો આપણે પચાસ ટકા આપણે સેવામાં કાર્યમાં પૈસા વાપરશું. અને બીજું ફેમિલી તમને એ કહેવા માગીએ છીએ કે ફોરમ જાદવ વ્લોગ નામની ચેનલ એ ફોરમના નામની હતી અને જાદવ વ્લોગ હવે જે આવે જાદવ વ્લોગ ફેમિલી, તો એ જાદવ અમારી અટક છે. અમે છીએ છત્રી ગુજર કડિયા કુંભાર, તો અમે જાદવ છીએ એટલે કે કુંભાર છીએ. તો Jadav family vlog નામની આજથી અમે ચેનલ સ્ટાર્ટ કરી રહ્યા છીએ. તો પ્લીઝ ફેમિલી બધા સપોર્ટ આપજો, સપોર્ટ આપજો, સપોર્ટ આપજો.
તો પપ્પા, હું બોલી લઉં.
હા બોલો બોલો.
ફેમિલી, તમે અમારા વિડીયો જોવો તોય પણ તમે જ અમારા ફેમિલી છો.
તમે જ અમારી ફેમિલી છો ફેમિલી, પણ અત્યારે અમારી ફેમિલી સાવ નાની એવી ફેમિલી છે, તો એ તમારા હાથમાં છે કે એને ટૂંક સમયમાં આપણે લાંબી કરી ગયો અને ટૂંક સમયમાં જે આપણે કેમ વીસ ઉપર કે તમે ફોરમ જાદવ વ્લોગમાં કર્યા હતા એવી જ રીતે આ ચેનલને પણ વધારે મોટી કરી ગયો એવી અમે આશા રાખી છીએ.
લાંબી કરી નાખવા.
તો મળીએ ફરી પાછા નવા વિડીયો સાથે. તો આજ માટે આટલું છે અને બહુ જલ્દી એક મસ્તીનો અમારો વિડીયો આવશે, કેમ કે હવે બેસ્ટમાં બેસ્ટ અમે કામ કરશું ફેમિલી, કેમ કે અમારી નવી ચેનલ છે. જો કે આપણે ગયા ચેનલમાં પણ ફોરમ જાદવ વ્લોગ નામની ચેનલમાં આપણે બેસ્ટ જ કામ કર્યું હતું, કેમ કે હું સંપૂર્ણ મહેનત કરવાવાળો વ્યક્તિ છું, મને જેવું તેવું કામ મને ના ફાવે, એટલે આપણે આમાં વધુ મહેનત કરશું, તમારી માટે વધુ ને વધુ સારા વિડીયો બનાવશું. તો ફેમિલી અમારી નવી ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને અમારા નવા નવા વિડીયો અમે મેકીએ તરત તમારી સુધી પહોંચી જાય. અને બેલ બેલ આઇકનનું ઘંટડી છે એ દબાવી દેજો, નોટિફિકેશન ઓલ કરી દેજો, એટલે બધા વિડીયો તમારી સુધી પહોંચી જાય. તો આ હતો અત્યાર સુધીનો અમારો વિડીયો.
તમને અમારો વિડીયો
તમને અમારો ફર્સ્ટ વ્લોગનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ કરો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી.
નેક્સ્ટ વિડીયોમાં બધાને જય માતાજી, જય મા મોગલ. સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. બાય.